હાય ફ્રેન્ડ, જય ગોપાલને જય શ્રી કૃષ્ણ. તો કેમ છો મારી યુટ્યુબ ફેમિલી? મજામાં? અને જો અમે મજામાં છીએ. અને આજે છે રવિવાર અને છે અષાઢી બીજ, તો બધાયને અષાઢી બીજની હાર્દિક શુભકામના. અને જો વાગ્યા છે 10:30 અને અમે કામકાજ કરીને ફ્રી થઈ ગયા છીએ. અને જો આજે તો છોકરાઓની રજા હોય એટલે ઉઠી ઉઠીને અમારે તૈયાર થયા જ. જો હેર વોશ કરીને અમારી વિધિબેન જો જાતે તૈયાર થયા છે. મેકઅપ બેકઅપ કર્યો છે, હેરસ્ટાઈલ વાળી છે, વાળી હતી ને પીનું નાખી હતી, ક્યાં ગઈ?
કાઢી નાખી.
કાઢી નાખી, કેમ કે અમારે વિધિનું ઓપનર બહુ ગમે. અને આજ રવિવાર હોય એટલે રાખવાના હોય, બાકી તો કાંઈ હોય નહીં. સ્કૂલે તો હાલે નહીં, કોરા વાળે ન હાલે, તેલ બેલ નાખીને જવું પડે. એટલે બસ જો જસભાઈ અમારા મંદિરે ગયા છે અને વંશભાઈ ગયા છે બાજુમાં રમવા. ને હવે આપણે કરવી છે રસોઈ, કેમ કે રવિવાર હોય તો છોકરાઓને રજા હોય, આપણે તો કંઈ રજા હોય નહીં. જો વિધિબેન અમારા ઘડિયાળ ઘડિયાળ સાફ કરીને પહેરીને, તારે આજ તો મામાને ત્યાં જવાની છે વિધિ, જવાની છે ને? અષાઢી બીજને દિવસે મામાને ઘરે ભાણિયા જાય ને, એટલે અમારે વિધિને જસ જવાના છે. કૃષ્ણ ભગવાન ગયા તા હો મામાને ઘરે. અમારા કૃષ્ણ ને બલરામ ને આ સુભદ્રા, બરાબર ને? ત્રણેય ત્રણેય જો હમણાં મામાને ઘરે જવાના છે. હાલો તો હવે આપણે રસોઈ કરી લઈ. હવે જસભાઈ આવી ગયા મંદિરેથી. હવે અહીંયા જો દૂધનો પ્રોગ્રામ હાલે છે ને અમારા વંશભાઈ આવી ગયા બાજુમાંથી. જો એ તિલક કે ભગત સીધ ગયો તો તું બાન્યા ત્યાં શું કરતો તો? પીવાઈ ગયું? શું કરતો તો વંશ? બેઠો તો તું કાંઈ બેઠો હો નહીં. ન્યા ક્યાં જાશો? અહીંયા શું કરવાનું છે ન્યા? એ ઘંટી તારે નથી સાફ કરવાની.
હજી દળવાનું બાકી છે, સાફ કરવાનું.
એમ કરમાં લોટ વાળું હોય, જોજે હો, આમાં વાયર બાર કઈ નીકળી ન જાય.
મન તું એનાથી જેટો રે ઘંટીથી.
અહીંયા આવતો રાલ.
ઈ વાયર ખેંચાય છે મારે. અરે દબાવસ ક્યાં પણ વાયર છે ન્યા વચ્ચે. આમ લાવ. વયો જામ.
પછી હું આવે?
નગરિયા બહુ હરખાય છે.
એમની હરખું ગા, મામાને ઘરે આવ્યા ભાણિયા. બોલો, હરખું ગા. નગરિયા જોઈ હરખાય. ના, અમારે તો એમ ભાણિયા જ હરખાઈ જાય. પછી હું આવે? હું વાડી વાડી આવડતું કાંઈ નથી મારી જેમ.
તો Vidhi ને Jash ગયા મમ્મીના ઘરે અને જો અમારા વંશભાઈ રોતા હતા કે મારે જાવું. કાં તાર જાવું તો ને મામાને ન લઈ ગયા, કેમ કે એ કાંઈ ત્યાં રે નહીં, એટલે પછી અને આમ થાય એને મમ્મી નથી આવતી એટલે એ ન એને નથી આવવાનું, એટલે એને મોબાઈલ દીધો છે. અને જો હું જાઉં છું મમ્મીના ઘરે ને કોમલ તો આવતી નથી, કેમ કે ઘંટી ચાલુ છે એટલે એ કે મારે નથી આવવું. તો હાલો હવે આપણે જઈએ મમ્મીના ઘરે અને વંશભાઈ અહીંયા મોબાઈલ જોહે, બરાબર ને વંશ? એ વંશ, મોબાઈલ જોઈશ ને અહીંયા તો હું જાઉં હો મામાને ઘરે. હાલો, અમારા વંશભાઈ આ પાડી દીધી. તો મમ્મીના ઘરે આવી ગયા ને જો અહીંયા મમ્મી આ ઝુમરમાં લાગ્યા છે, એટલે એના ઝુમર હાલે છે. ને અહીંયા થઈ ગયું જમવાનું તૈયાર, બસ રોટલી બને છે. જો હાલ રોટલી જ છે ને હવે તો બેસી જ જાય. હાલો, અહીં રોટલીનો થપ્પો લાગી ગયો છે ને અહીંયા જો જમવાનું તૈયાર છે. જમવામાં શું બન્યું છે? જો આ કોબી બટાટાનું શાક ને આમાં છે ભાત ને આમાં દાળ. આ તો થેપલા છે ને આમાં બન્યો છે રવો. હા, રવાનો શીરો. હાલો હાલો, બસ તો જમવાનું રેડી કરવું છે અને પછી જમવા બેસી જાય. ને જો અહીંયા Vidhi Jash અમારે ટીવીમાં લાગ્યા છે. કેવી લાગે છે વંશ?
અરે હલે. મજા આવે. તને આજ ભાવે?
આમ બોલ.
એ તો નાનો આવે.
જો અહીંયા જસ ને એના પપ્પા બે ફૂલ રેકેટ રમે છે મારે જો. વિધિબેન જો મારા સ્કેટિંગ કરે છે. ને જો અહીંયા મંદિરે અષાઢી બીજ છે ને, એટલે મંદિરે વાગે છે અમારા હનુમાન ચાલીસા. જો પડ્યો લાગ્યો. હાલો, જો જમવાનું રેડી થઈ ગયું છે ને આજ સવારે ન આવ્યા તો અત્યારે આવ્યા ગાંઠિયા. તો બસ જો બેસી ગયા જમવા. ભાખરી બનાવી, ચા છે અને આ આવ્યા છે ગરમા ગરમ ગાંઠિયા છે.
अगली डेट पर अगर आप सबूत नहीं पेश कर सके तो I'm afraid we will have to rest your case and all others.
હાલો, તો હવે આપણે જમી લઈએ. તો 11 વાગી ગયા ને બસ આજનો દિવસ આવો રહ્યો ને આપણો વિડીયો આજે અહીં પૂરો કરીએ. તો આ તો અમારો આજનો વિડીયો, તમને વિડીયો કેવો લાગે છે મને કમેન્ટમાં કહેજો ને જો અમારી ચેનલ ઉપર નવા હોય તેને સબસ્ક્રાઈબ કરી લેજો. પાછા મળશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.